બોલો નવનીત ભાઈ બોલો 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 મોટો આવ્યો હતો અહીંયા હા અને કે હું ને ઓલા બે ગયા થા ઉત્તમ હા અત્યારે આવ્યો અત્યારની ઘડીક પહેલા આવ્યો હતો મે કહું આવ હા તું ક્યાં છો હું ઘરે તો હું તારે કરવાનું છે બોલ તો હું એને શું કીધું છે તમે બે દેવાઈ ગયા થા પાઇપ ને ધોકો ને હું દેવાઈ ગયા થા તમે હા હે

કેસી ના ઓલા એનો ઓલામ ફોન આવ્યો ફોનો ઓલા ભાઈનો ઈ बाजूનો નોજુ કે એનો હા એનો ફોન આવ્યો એનામાં હા કે એ વાત કરી હમ વાત કરી પછી મને કે કે ઈ કામ છે હું હું એ ગાડીમાં બેહી જાય કે આમ ચોકડી ઉ જવાન છે હા એક તો કે અમે જાતા હતા તો અર્ધે પોગ્યા એટલે ગાડીમાં ગાડીમાં એ મને એમ કીધું હમ એક ભાઈબંધ છે એનો ઢોકા દેવા જવાનું છે હું કેમ પૂછું એમ હમ એના માથે કોઈકોને આરે મેટર થઈ છે હા કે કે દેવા જવાનું છે હા હું કોઠે અમે બેઠા ત્યાં વાડીએ પોકી ગયા ત્યાંથી એને ધોકો લીધો અને ત્યાંથી લઈને અહીંયા ઉભા રહ્યા ધોકા ક્યાંથી લીધા મોટા ત્યાંથી લીધું એક ધોકો અને એક બીજો હતો કદાચ એક ને એક પાઇપ હતું એવું મને કીધું મોટા હા ત્યાંથી કાંટે આવ્યા કાંટે આવીને ઉભા રહ્યા કાંટે ક્યાંથી આવ્યા તમે વાડીએથી હા હોબટ નહીં ના ડાયરેક્ટ રસ્તો છે ને પંપ વટીને હા

બાપુને હમ ખાવ તો બાપુ ને ખાઈ નાખીએ જો મને ખબર રાખતો હોય તો હું તો કેતા બધું છે કોણ મોટો નહીં મોટા ને પછી મેં ફોન કર્યો જયદીપ મારે એટલો એવો કઈ પરિચય નથી એટલો બધો હું ખાલી બગદાણ ને આવતો કે નહીં મોટા ફટાકડા નું કર્યું ત્યારે હું એને બેસવા જતો ને તો હું ખાલી આમ એ રીતના એને ઓળખતો તમને અત્યાર સુધી પોલીસ બોલીસ નો કોઈનો ફોન બનાવ્યો તો કોઈ આવ્યો જ નથી કે તમે હથિયાર આપવા આવ્યા છો કે આમ તેમ કઈ નહીં પોલીસ નો ફોન નથી આવ્યો કોઈ નો નહીં નહીં મોટા ને એને એક આવ્યો હતો કઈક કોનો ફોન ડાયરેક્ટ એને રૂબરૂ કેમ કઈક લેવા આવ્યા છે કે કઈક એ મને કેતો હતો કે મેં કે પૂછપરછ કરી હતી હા અને કે આ રીતના હતું કે તારું નામ હતું હા હું કહું હશે તો હું કહું તારે હું જે સત્ય હોય એ તું કહી દેજે તારો ફોન આપજે તારામાં નંબર હતો એનો મારા મારામાં જો કોઈ નો નંબર નથી હું એને ઓળખતો નથી અને હું ના દવાખાને આવ્યો તો હું તમને સેવ કહું છે ને મારા પપ્પા ને એમ કેતા કે ના જાય તો બાજુ માં તારી માં તારે જવું હોય તો જા એમાં બાજુ મારો મારવાનું ક્યાં હોય તમે તમારી ભૂલ જોઈ સ્વીકારી લો વાત તો પૂરી એમાં ક્યાં જવાનું નહી એટલે હું નતો તમને સેવ કહું નકર હું તમારા મશીન માં કાકા આમ જો અત્યારે ખોટું હું નહી બોલું મારા પેટ માં એવી વાત નથી અત્યાર સુધી મને બધા કીધું મેં એમ કીધું હું આપડે કઈ ખબર નથી હું કઈ ઓળખતો નથી એમાંથી મોટો ભાઈ અત્યારે હાચી મોટો બધા ને ઓળખે છે ને એ ઓળખે હું મારા માં તમતમ મારો ફોન લઈ જવાનો એમાં કોઈ નું એવું નીકળે કે આ ભાઈ નો નંબર કે મેં વાત કરેલી હોય કોઈ બી વાત કરેલી હોય આ મેટર થઇ પછી ની પેલા જમતા હોય તોય આપડે જમતા ફોન લઇ જવા તૈયાર છે આપવા બાબત માં કોઈ પોલીસ તમને કોઈ કઈ પૂછ્યું નથી ને આમ નેમ હથિયારો જમા બમા લીધા હશે ને તો હથિયારો ઈ લોકો જમા લીધા હશે તમને પૂછવા બોલાયા નહી હોય કે તમે આયપા તા કે આ ઈ છે કે નથી એમ ઈયા મોટા ને ફોન આવ્યો તો કે નઈ મેં એને ફોન આયવો તો મેં વાત કરી તી એને મોટા એ ઈ કે આમ હતું કે પોલીસ નું ઈ કે આયવા તા અને આ રીત નું આમ કે તો તને કદાચ સર ના કે એને જવા દીધા કઈ કીધું નઈ કઈ નિવેદન બીવેદન એનું લીધું તું એવું કઈ કીધું સઈ ભાઈ કઈ એવું મને ન કીધું કે તને આવશે કદાચ લેવા ગઈ કે હું કવ વાંધો નઈ તો હું આવું કઈ દેજે બોલાવજે હાચું એ કઈ દેજે ને બીજું હું હા એટલું આ હાચું હતું એટલું હા તો વાંધો નઈ

તો એવું ન હોય કે મેં તમને ફોન ન કર્યો હોય કે કાકા આમ થવાનું છે કે આમ છે તમારે ધંધો કરું થોડો કઈ ખોટું કરવા વાળો માણવો કાંઈ વાંધો નહીં પણ પછી બધે હાંકી નાખ્યું તો શું કરવાનું